સુરતબારી ટોલ નાકા નજીક અકસ્માતનો ગંભીર બનાવ બન્યો હતો અને કાર વચ્ચે મોડી રાતના સમયે અકસ્માત આગ લાગી હતી આ આ બનાવમાં વ્યક્તિઓના મોત છે ખાક થઈ ગયા હતા પાંચ બાળક અને બે ડ્રાઈવર વાહનમાં ફસાઈ ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમે બહાર કાઢ્યા હતા જ્યારે નેશનલ હાઈવેથી વડોદરાએ પ્રવેશતા રોડ ઉપર બાઇક સવાર દંપતીને અકસ્માત નડ્યો હતો રોડ પર પડેલા મોટા ખાડાના કારણે બાઇક સવાર પતિ પત્ની રોડ ઉપર પટકાયા હતા અકસ્માતમાં પતિને ગંભીર ઇજા પહોંચી હતી જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા આમ ગુજરાતમાં ચાર અકસ્માતોમાં આઠ લોકોના મોત થયા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ